મમ્મી, તું સમજતી કેમ નથી? અરે, તું કોઈ એન્જિનિયર સાથે લગ્ન કરાવીશ, ડોક્ટર સાથે કરાવીશ તો શું ભરોસો કે મને સાચવશે જ?
દીદી,
પહેલાં તો મને એમ કે તું મને સવાલ જ શું કામ કરે છે? મેં કંઈ એવા સંબંધના હા નાના કોલ તો નહોતા આપી દીધા ને કે હું મારી દીકરીના લગ્ન તમારા દીકરા આદિ સાથે જ કરાવીશ, એવું તો મેં નહોતું કીધું ને?
કહ્યું જ હતું કે મારી દીકરીના લગ્ન તમારા આદિ સાથે હું કરાવી આપીશ, એકવાર ડોક્ટર બની જાય ને પછી.
હા, ચલ, કહ્યું હતું, કહ્યું હતું, પણ એનું કારણ છે કે તારું ભણવામાં ધ્યાન જ નહોતું. તું આખો દિવસ પેલા સોશિયલ મીડિયાના સ્ટાર સાથે રખડવાનું, ફરવાનું ને એની સાથે લગ્ન કરી ને તારું જીવન વિતાવવાનું વિચારતી હતી. તો મારે તો વિચારવું પડે ને બેટા.
કાકી, જો આપણે એવી વાત કરી હોય તો આપણે દીદીના લગ્ન એમની સાથે કરાવી દેવા જોઈએ.
બેટા, તું વચ્ચે ન બોલે તો સારું. મેં તારા કરતાં વધારે દિવાળી જોઈ છે અને મને ખબર છે કે મારી દીકરી માટે શું સારું ને શું ખોટું, હે ને?
પણ
તો પણ બણ કંઈ નહીં, પણ બણ કંઈ નહીં. મને ખબર છે કે તારી આ દીદીને પેલો સોશિયલ મીડિયાનો સ્ટાર બહુ ગમી ગયો છે ને એની સાથે લગ્ન કરવા છે, પણ શું શું ભરોસો એનો ને શું ભવિષ્ય એનું? નથી નથી એની કોઈ સિક્યુરિટી કે નથી શ્યોરિટી કે એ ભવિષ્યમાં મારી દીકરીને ખુશ રાખશે, સુખી રાખશે. અને બેટા, પ્રેમ પ્રેમની જગ્યાએ, લાગણી લાગણીઓની જગ્યાએ, પણ રૂપિયાની જરૂર તો છે ને જીવનમાં પડે જ. આજે તને તારી આ માં કડવી લાગતી હશે, પણ કાલે તને આ જ માં સારી લાગશે.
કાકી, હું શું કહું છું, જો તમે રૂપિયાનું જ જોઈને કે હા ભવિષ્યમાં કેટલા પૈસા કમાશે, એનું ભવિષ્ય શું છે, આ વિચારીને દીદીના લગ્ન ના કરાવતા હોય તો એ વાત ખોટી છે ને? તમે જ વિચાર કરો, દીદીના લગ્ન કોઈ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ સાથે કરાવશો તો શું ગેરંટી કે એની નોકરી પણ આવી રીતે કન્ટિન્યુ રહેશે? નોકરી તો ગમે ત્યારે છૂટી શકે ને.
દામિની બેટા, કહ્યું ને કે મને એમાં ફ્યુચર સિક્યોર દેખાય છે મારી દીકરીનું. હા, બાજુ મારી દીકરી કૂવામાં પડી રહી હોય એમ દેખાય છે. એટલે મને નક્કી કરવા દે ને કે મારે મારી દીકરી માટે કયો રસ્તો લેવો. હવે બોલ, તારે શું કરવું છે?
મારે એ જ કરવું છે જે પહેલા કરવું હતું. મેં કહ્યું હતું ને કે આદિ કોઈ મારું ક્રશ નથી, હું એને લવ કરું છું. હું એના વગર જીવન નહીં વિતાવી શકું. મમ્મી, મેં તમારું પ્રોમિસ પૂરું કર્યું ને. તમે કહ્યું હતું કે ડોક્ટર બન, હું ડોક્ટર બની. ભણવામાં ધ્યાન રાખ, મેં ભણવામાં ધ્યાન આપ્યું. અત્યાર સુધી એનાથી મેં મારા બધા જ કનેક્શન તોડી નાખ્યા કે એકવાર મને ડિગ્રી મળી જશે ને તો ફાઇનલી હું અને આદિ એક થઈ જશું, તમે મારા લગ્ન કરાવશો એની સાથે. પણ અત્યારે તમે તમારી વાતથી ફરી રહ્યા છો.
ફરી રહી છું, ફરી રહી છું.
કાકી જુઓ, આદિ પણ દીદીની રાહ જોતા હશે ને? એમને પણ લગ્ન નથી કર્યા, તો આ તો દગો કર્યો કહેવાય ને.
હા, મમ્મીને તો આવડે જ છે દગો કરતા. મમ્મીએ મારી સાથે દગો કર્યો અને મને એની પાસે કરાવડાવ્યો. પણ હું લગ્ન કરીશ ને તો આદિ સાથે જ કરીશ.
બસ.
તું નહીં માને તો હું ભાગી જઈશ.
હા, અચ્છા, હા, તારો અંતિમ નિર્ણય છે બેટા?
હા.
તે નક્કી કરી લીધું છે કે તારે લગ્ન આદિત્ય સાથે જ કરવા છે?
હા.
તું એના સિવાય કોઈની સાથે લગ્ન નહીં કરે?
નહીં કરું.
તું ડોક્ટર બની આદિત્ય માટે.
ડોક્ટર બની હતી તારું સપનું પૂરું કરવા માટે, મારા ફ્યુચર માટે. પણ એનો અર્થ એવો નથી ને કે તારું સપનું પૂરું કરવા માટે હું મારા બધા સપના તોડી નાખું.
કાકી, જો એવું પણ બની શકે ને કે આદિનું ચલો માની લો કે ભવિષ્ય નહીં હોય, પણ દીદી તો ડૉક્ટર બની ગઈ છે ને. જો કોઈ એક કમાતા હોય તો પણ ભવિષ્ય.
એટલે શું, મારી દીકરી આખી જિંદગી કમાઈ કમાઈને એના ઘર ભરે? હા, હે, એના કમાણીનો રોટલો પેલો ખાય. મારે એવો નમાલો જમાઈ નથી લાવવો મારા ઘરમાં.
એક મિનિટ મમ્મી, પહેલાના જમાનામાં ક્યાં આવું હતું કે કોઈને સિક્યોર ઇન્કમ હોય તો જ દીકરી આપતા હતા? લોકો કરતા હતા ને મહેનત મજૂરી, 50 જાતના કામ ધંધા કરતા હતા.
પહેલાનો જમાનો અને અત્યારનો જમાનો અલગ છે. ખોટી મારી સાથે કોઈ બહેસ નહીં કરતી.
જુઓ.
અને મને ખબર છે કે તારો નિર્ણય ફાઇનલ છે કે તું આદિત્ય સાથે લગ્ન કરીશ, તો મારો નિર્ણય પણ સાંભળી લે. જો તું આદિત્ય સાથે લગ્ન કરીશ ને, તો હું મારો જીવ આપી દઈશ.
શું?
કાકી.
આ ધમકી નથી બેટા, ચેતવણી છે. અને તને ખબર છે કે તારી મમ્મી એકવાર જે નિર્ણય લે ને એ ફાઇનલ હોય છે.
મમ્મી, સમજ ને મમ્મી.
નથી સમજવું. કહ્યું ને, આદિત્યને જઈને ના પાડી આવજે, જો તને તારી માનો જીવ વાલો હોય તો. અને ન વાલો હોય તો આદિત્ય સાથે લગ્ન કરી લેજે. અને જે દિવસે તું આદિત્ય સાથે લગ્ન કરીશ ને, એ દિવસે આ ઘરમાંથી મારી અર્થી નીકળશે.
કેમ છો મીરા?
મસ્ત.
મને ખબર જ હતી કે મને મારો પ્રેમ મળવા આવશે જ. અને કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. પણ આ પ્રેમની વાત હું સમજી નહીં. કયો પ્રેમ? કોનો પ્રેમ?
મજાક નહીં કર. ખબર છે કે આટલા સમયથી આપણે નહોતા મળ્યા એટલે તું મસ્તી કરે છે ને?
ના, મારા ફેસ ઉપરથી એવું લાગે છે કે હું મસ્તી કરતી હોય? I am serious.
જો તારે જે વાત કરવી હોય એને જલ્દી કર, લેટ થાય છે મારે. અને આ આપણી લાસ્ટ મુલાકાત છે.
લાસ્ટ મુલાકાત?
આજ પછી મારા ફોનમાં તારા નામની રિંગ ન વાગવી જોઈએ.
શું બોલે છે તું આ? હા હા, જો મેં ઘરે પણ કહી રાખ્યું હતું અને ઘરનાઓ પણ કહેતા હતા કે તું ડૉક્ટર બની ગઈ છે એટલે તું મને પસંદ નહીં કરતી હોય. હા,
સાચા છે.
પણ મને વિશ્વાસ છે તારા પર મીરા, હું તને ક્યારેય નહીં ભૂલી શકું.
હા તો હું ભૂલી ગઈ ને? તારા ઘરના તને સાચું જ કહેતા હતા કે તને નહીં મળે, એ તને ભૂલી જશે, એ આગળ વધી જશે, અને એવું જ થયું છે. અમે ડોક્ટર ના હો. તને શું લાગે છે આ તારા જેવા યુટ્યુબર સાથે હું લગ્ન કરીશ? મારી આટલી વેલ સેટલડ લાઈફને હું તારા તારા ઢોંગમાં સામેલ કરીશ એમ નાટકમાં? હા.
હા, નાટક તો કરું છું, પણ મેં ક્યારેય નહોતું વિચાર્યું કે મારી રિયલ લાઈફમાં પણ એક નાટક થશે. તે પણ એ જ કર્યું ને. અમે લોકો તો બધાને હસાવવા માટે કરીએ છીએ, લોકોને સારા સંદેશ આપવા માટે કરીએ છીએ ને તે શું કર્યું? મારી સાથે રમત કરી. હું તારી રાહ જોઈ જોઈને થાકી ગયો કે તારું આ ભણવાનું પતે, તું ડૉક્ટર બની જાય એટલે તારા મમ્મી પણ બોલ્યા હતા, તે પણ કહ્યું હતું ને કે તું મારી સાથે લગ્ન કરીશ. તો હવે તું કહે છે?
આ રાહ જોવાની વાત તો તું એમ બોલે છે ને જાણે હું ના મળત ને તો કોઈ અપ્સરા તારી રાહ જોઈને બેઠી હતી કે આદિત્ય એકવાર હા પાડે તો હું લગ્ન કરી લઉં. ઓ પ્લીઝ સાંભળ મારી વાત. મેં અત્યાર સુધી જે પણ કર્યું ને એ ભૂલી જા. હું તને લવ નથી કરતી. અરે લવ તો છોડ, તારા જેવા વ્યક્તિ સાથે હવે હું બેસવાનું પણ પસંદ ના કરું. તને ખબર છે હવે મારા હોસ્પિટલની અંદર તારા જેવા 500 માણસો કામ કરતા હશે. અને તું જો આ મારી રાહ જોઈને બેઠો હોય ને તો ભૂલ તારી છે આદિ, મારી નહીં. માણસે પોતાની ઓકાત જોઈને સપના જોવા જોઈએ. પણ ખેર હવે ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ નહીં?
હા, તું નથી બોલતી, સાચું બોલ. શું કામ આપણા પ્રેમને ભૂલી જાઓ? શું કામ તને ભૂલી જાઉં? અને હું કોઈ બીજી છોકરી સાથે લગ્ન પણ નથી કરવા માંગતો, ફક્ત તને પામવા માંગતો હતો, તારી સાથે લગ્ન કરવા માંગતો હતો.
ખબર છે મને પામવા માંગતો જ હોય ને, બેઠા બેઠા ઘરે ઇન્કમ આવતી હોય તો કોણ ન કરે? ઘરે લક્ષ્મી ચાંદલો કરવા આવે ને તો મોઢું ધોવા કોઈ ન જાય. તને ખબર જ હતી ને કે મીરા એટલી મહેનત કરી રહી છે કે એક દિવસ ડોક્ટર જરૂર બનશે, અને જે દિવસે ડોક્ટર બની જશે ને પછી હું મારા બધા નાટકો બંધ કરી અને એના પૈસા ઉપર મારું જીવન જીવીશ.
કેવી વાત કરે છે તું?
મને તારા પૈસાની કોઈ આશા નથી. અરે, મારું આ કામ બંધ થઈ જશે તો હું કંઈ પણ નાની અમથી નોકરી પણ કરી લઈશ, મને કોઈ જ ફરક નથી પડતો. પણ તું શું કામ આવું બોલે છે?
જો, પ્લીઝ
શું કામ આવું કરે છે? હા, પ્લીઝ તો હું તને કહું છું, તારા પગ પકડું છું.
છોડ યાર, રોડ ઉપર છીએ આપણે લોકો.
હા, તો શું થઈ ગયું? હું કહું છું ને કે મેં શું ભૂલ કરી છે કે તું મને સજા આપે છે? પ્લીઝ આવું નહીં કર. મેં બધાને કહી દીધું છે કે તું મારી સાથે લગ્ન કરવાની છે.
નહીં કરું.
હા, બધા રાહ જુએ છે.
I don't care.
હા, પણ તું આવી રીતે ના કરી શકે. પ્લીઝ મીરા, જો, હા, તું નથી બોલી રહી, તું આવું શું કામ કરે છે? મારી કઈ ભૂલ થઈ હોય તો હું માફી માંગુ છું.
Okay, કરીશ લગ્ન.
હા, હવે ક્યારે આવું નહીં થાય.
લગ્ન કરવા છે ને, કરીશ.
હા.
એક શરત છે મારી.
હા, બોલ ને, તું કહીશ એ બધી શરત હું પાલન કરીશ.
તો જા, ડૉક્ટરની ડિગ્રી લઈને આવ અને મૂક મારા હાથમાં કે તું પણ એક ડૉક્ટર છે. તું ડૉક્ટર હોય કે એન્જિનિયર હોય તો હું લગ્ન કરવા માટે તૈયાર છું. પોસિબલ છે?
ના.
બસ તો પછી જે વ્યક્તિ મારી હેસિયતનું જ નથી એની સાથે લગ્ન કેવી રીતે કરવા? લાઈફ કેવી રીતે કાઢવી? તારી અને મારી બંનેની લાઈફ અલગ અલગ છે, રસ્તાઓ અલગ છે, પેશન અલગ છે. તું રહ્યો એક સામાન્ય માણસ જે નાની અમથી ઇન્કમમાં પોતાની લાઈફ જીવી રહ્યો છે, અને હું પેશનથી ડૉક્ટર છું. મારા ઘણા બધા સપનાઓ છે, મારું એક સ્ટેટસ બનાવવું છે મારે, જે તારી સાથે રહીને ક્યારેય નહીં બને. એટલે હવે જો માણસ હોય ને તો મને ભૂલી જા, અને મને ન ભૂલી શકે ને તો I don't care, પણ મને મળવાની કોશિશ બીજી વખત નહીં કરતો. કરેક્ટ?
નહીં કરું ડૉક્ટર મેડમ. સાથે સાથે એટલું પણ કહી દઉં છું કે માણસ ફરી પણ શકે. પહેલા પહેલા કાંઈ બીજા શબ્દો વાપરતા હતા અને આજે ડૉક્ટર બની ગયા પછી કંઈ બીજા શબ્દો આવી રહ્યા છે. પણ કંઈ વાંધો નહીં. હા, ભૂલમાં ક્યારેક તમારા દવાખાનાનું પગથિયું ચડાઈ જાય તો માફ કરજો. હા.
આવજે, ફ્રીમાં દવા કરી આપીશ.
Adi, I am sorry. તારી સામે એક એક શબ્દ બોલતા મારો જીવ જતો હતો, પણ શું કરું, મજબૂર છું. પણ મને ખબર છે કે તે મને સાચો પ્રેમ કર્યો છે. તું મને ક્યારેય નહીં ભૂલે અને આઈ પ્રોમિસ, હું પણ તને ક્યારેય નહીં ભૂલું.